એક ગામમાં બે મિત્રો રહેતા હતા. બંનેની દોસ્તી એટલી બધી ગાઢ કે બંનેને એકાબીજા વગર ચાલે નહીં. બંને એકાબીજા માટે જીવ પણ આપી દેવા માટે તૈયાર. હવે આ બંનેની દોસ્તીની ચર્ચા આજુબાજુના ગામડામાં પણ થવા લાગી. કોઈ લોકો ઉદાહરણ આપતા તો આ બંનેની દોસ્તીનું ઉદાહરણ આપતા કે મિત્રતા હોય તો આ બંને દોસ્ત જેવી. એક વખત આ બંને દોસ્તમાંથી એક દોસ્તનું મૃત્યુ થઈ જાય છે. હવે જ્યારે બીજો દોસ્ત આ દોસ્તના અંતિમ સંસ્કારમાં આવે છે ત્યારે તે ત્યાં જઈને હસવા લાગે છે. એટલે ત્યાં એક વડીલે કહ્યું કે કોઈના મોત ઉપર આપણે હસવું ના જોઈએ. એટલે તે મિત્રએ કહ્યું કે મારું દિલ તો અંદરથી લોહીના આંસુડે રડે છે, પરંતુ મારા દોસ્તે આપેલી કસમના લીધે મારે હસવું પડે છે. મારા દોસ્તે કહ્યું હતું કે જો તું મારા અંતિમ સંસ્કારમાં આવીશ અને તું રડીશ તો મારા હાથ તારા આંસુ લૂછવા માટે નહીં હોય, એટલે તારે મારા અંતિમ સંસ્કારમાં રડવાનું નથી અને હસવાનું છે, એટલે આ કસમના લીધે હું હસું છું. એટલે આ વાત સાંભળીને તે વડીલ પણ રડવા લાગ્યા અને કહ્યું કે મેં દુનિયા તો ઘણી બધી જોઈ છે, પરંતુ તમારા જેવા સાચા મિત્રો મેં આજ દી સુધી નથી જોયા. એટલે દોસ્તો, તમારા જીવનમાં પણ કોઈ આવો સાચો દોસ્ત હોય તો આ વિડીયો તેને શેર કરી દેજો અને વિડીયો ગમ્યો હોય તો લાઈક જરૂરથી કરી દેજો.